હેલો એવરીવન, સૌને ખૂબ બહેતી જય જય સ્વામિનારાયણ. દિવાળી આવી રહી છે, નૂતન નવલા દિવસો આવી રહ્યા છે. શોપિંગ કરી હશે, ઘણું બધું ખરીદ્યું હશે. સૌ સૌની કે પછી જે પ્રમાણે લાઈક you દિવાળી મનાવવાના પ્રયત્નો ચાલી રહ્યા હશે. ચાલો કંઈક આ વખતે દિવાળીમાં એવું કરીએ કે જેથી બીજાના રાજીપાના પણ પાત્ર બનીએ આપણે. ઘણી બધી વસ્તુ આપણે શોપિંગ કરી હશે, ઘણી બધી વસ્તુઓ લીધી હશે, આપણા ઘણા બધા શોખ કોડ વગેરે આપણે પૂરા કરતા હશું દિવાળીના તહેવારોની અંદર. પણ કંઈક બીજાને માટે પણ કરીએ, કંઈક કોઈ ગરીબને પણ મદદ થઈએ, કે કોઈક જરૂરિયાતમંદને પણ એકાદ જોડી કપડાં અપાવીએ, અથવા તો કોઈક આપણા ઘરની અંદર કામ કરતા નોકરો વગેરે હોય જે બિચારા કદાચ દિવાળી ન મનાવી શકતા હોય, તો એવા લોકોને, એના સંતાનોને કંઈક નૂતન લવલાવશની અંદર જે પણ તમારી શક્તિ સામર્થ્ય એ પ્રમાણે કંઈક એને અપાવીએ. નહીં તો એટલીસ્ટ એકાદું મીઠાઈનું બોક્સ વગેરે આપીએ, જેથી કરીને એવા લોકોના ઘરના પણ દીવા ઝગમગે અને એવા ઘરના લોકોના ફેમિલીના મેમ્બરો પણ, ઘરના લોકોના સભ્યો પણ દિવાળી મનાવી શકે. સાચું કહું, આ દાટ મોંઘવારીની અંદર એવા કેટલાય લોકો હશે જે પોતાના સ્વપ્નોને, પોતાના કહેવાય ને કે સપનાઓને એ નહીં પૂરી કરી શકતા હોય. કોઈને ફેમિલી સર્વાઈવ કરવાનું હશે, કોઈના ઘરમાં ડિસીઝ હશે, કોઈને કોઈ રોગી હશે, એનો વગેરે વગેરે. ક્યાંક એટલીસ્ટ રીચ આઉટ કરીએ એવા લોકોને અને ક્યાંક એવા લોકો સુધી પહોંચી અને આપણે પણ કંઈક મદદરૂપ થઈએ. સાચું કહું, ભગવાન સ્વામિનારાયણ વચનામૃત અંદર ખૂબ સરસ વાત બતાવી. મહારાજ કે ગરીબને રાજી કરવાથી અમે ખૂબ રાજી થઈએ છીએ. અને મહારાજ કે કોઈ ગરીબ, બ્રાહ્મણ અને ભગવાનના સાધુ, આ ત્રણનો કોઈ દ્રોહ કરે ને આ ત્રણને કોઈ હેરાન કરે, મહારાજ કે એને જમપુરી પણ ન હંગરે. મહારાજ કે એને કલ્યાણની વાત તો દૂર, એ જીવ એટલી બધી અધોગતિને પામે કે એની ન પૂછો વાત. અને ભગવાન સ્વામિનારાયણે પણ જ્યારે ગઢડાની શેરીઓમાં નીકળતા, કુંડળ વગેરેની શેરીઓમાં નીકળતા, ત્યારે કોઈ એવો દુખીયો હોય, દુખિયાને જોઈને મહારાજ ખૂબ હેલ્પફુલ થતા, મહારાજ ખૂબ મદદ કરતા. ઠંડીમાં કોઈ શેરીમાં નીકળતા હોય અને આપણે કહેવાય ને કે એક કડી આવે છે પ્રથમ શેરીને ચેષ્ટાની અંદર, કોઈને દુખીયો રે દેખી ન ખમાય દયા આણી રે, અતિ આકળા થાય અંદર વસ્ત્ર રે, આપીને દુઃખ ટાળે કરુણા દ્રષ્ટિએ. મહારાજનો એવો સહજમાં સ્વભાવ હતો. ભગવાન સ્વામિનારાયણ પોતે ખૂબ ગરીબોને મદદ કરતા. માટે તમને પણ કહું છું, જ્યારે આવા નૂતન નવલા દિવસો ચાલી રહ્યા છે, I mean આવવા જઈ રહ્યા છે, દિવાળી છે, નૂતન વર્ષ છે, આ નવા વર્ષની અંદર દિવાળીમાં કોઈ એક મદદરૂપ થશો. તમારી શક્તિ સામર્થ્ય પ્રમાણે તમે 10, 15, 20 હજારની ખરીદી શોપિંગ કરતા હો તો કદાચ એકાદ હજાર કોકને માટે, બીજાને માટે પણ વાપરજો. 500, 300, 500 રૂપિયાની કિલો મિષ્ટાન મીઠાઈનું બોક્સ કોઈ એવા લોકોને પણ પહોંચતું કરજો કે જે ખરેખરમાં એ વસ્તુની ઈચ્છા છે પણ એની પાસે નથી હોતી, just because of their issues in their life. તો એવા લોકોને રીચ આઉટ કરજો અને એવા લોકોની પણ મદદ કરજો. ભગવાનના ખૂબ આશીર્વાદના પાત્ર તમે બનશો. સાચું કહું, જ્યારે સમય મળે ને ત્યારે છે ને બીજાની હેલ્પ કરી લેવી અને જેટલી જીવનમાં તક મળે ને ત્યારે ભગવાનના કોઈને કોઈ એવા રાજીપાના કાર્ય કરવા, જેથી કરીને સહજમાં ભગવાનનો રાજીપો પ્રાપ્ત થાય. તો આ નવલા દિવસોની અંદર દિવાળી આવે છે, નવા દિવસો આવે છે, કોઈને ક્યાંય ને ક્યાંય મદદરૂપ થજો. ભગવાનનો તમારા પર ખૂબ રાજીપો પ્રાપ્ત થશે. સૌને ખૂબ એથી જાતા કરીને જય સ્વામિનારાયણ.